નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક પાંચ હજાર ગુણી જેવી લોકલ ખેડૂત મગફળીની આવક છે મિત્રો. અને ડૂમ નંબર એક અને ડૂમ નંબર બેમાં બહારની મગફળી ઉતરેલી છે. જે ડૂમ જ્યાં લાલ કટા દેખાય ને મિત્રો, તે બહારથી મગફળી આવેલી છે, તે પણ સારી આવક છે એમાં પણ. અને હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવું રહે છે કેવા માલમાં બજાર ભાવ.
આ છસો લખવા લખી લો. હે તો આ કાઢી નાખ.
બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી એ બીટી બત્રી માલ છે. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો, બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે.
આ લઈ લે. આની આની સિલાઈ કરી નાખ.
અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર માંડવી છે, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. અગિયારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. અગિયારસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. અગિયારસો ને પચાસમાં વેચાણી છે. સાડા અગિયારસો રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, હવાવાળો માલ છે, બાટ લાગી ગયો છે મિત્રો. અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો.
ઉપર રહેજે ભાઈ, આ તારું હાલ એવું છે.
બારસો ને એકતાલીસ રૂપિયો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એકદમ સૂકો માલ છે. બારસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.